જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 40મા શ્લોકમાં અર્જુને ભગવાન કૃષ્ણની સ્તુતિ કરતા વાત કરી કે હું તમને પુરસ્તાત પૃષ્ઠતઃ અને સર્વતઃ એવ, હું તમને પુરસ્તાત સામેથી, પૃષ્ઠતઃ પાછળથી, સર્વતઃ એવ અને બધી જ દિશાઓમાંથી નમઃ અસ્તુતે, હું તમને નમસ્કાર કરું છું. એમ શું કામ આવું કરું છું? કેમ કે તમને અનંત વીર્યમ, તમે અનંત વીર્ય ધરાવનાર છો. પછી અમિત વિક્રમ, તમે અમિત પરાક્રમવાળા છો, જેમનો માપ ન થઈ શકે એવું. બીજું સર્વતઃ એવ સર્વ, તમે બધું જ છો. જે કંઈ અત્યાર સુધી મેં જોયું છે અથવા મેં જાણ્યું છે, સાંભળ્યું છે, વિચાર્યું છે, બધું જ તમે છો એમ. અને હવે 41મા શ્લોકમાં અર્જુનને સાચી ભાન થાય છે. ઘણી વખત આપણી સાથે રહેતા કોઈ વ્યક્તિને આપણે સામાન્ય માણસ સમજી લેતા હોઈએ છીએ અને પછી જ્યારે એમની મહાનતાની ખબર પડે છે ત્યારે આપણને અફસોસ થાય છે કે અરે આમ મેં તો એમને આવું આવું કીધું હતું, આમ છે, આમ છે, આવું કર્યું હતું, આવું કર્યું હતું. અને સેમ પોઝિશન અર્જુનની એ થાય છે. અર્જુન શું કહે છે 41મા શ્લોકમાં ભગવાનને કે સખા ઇતિ મત્વા પ્રશભમ યત યુક્તમ, હે કૃષ્ણ, હે યાદવ, હે સખા ઇતિ અજાનતા મહિમાનમ તવ ઇદમ મયા પ્રમાદાત પ્રણયેન વાપી. અર્જુન બહુ નિર્દોષતાથી ખરેખર તો આ જાહેરાત કરે છે. શું કહે છે કે ઈદમ તવ ઈદમ મહિમાનમ અજાનતા, તવ એટલે તમારા, આપના, ઈદમ એટલે આપ, મહિમાનમ એટલે પ્રભાવને, અજાનતા નહીં જાણતા, તમારા આ પ્રભાવને નહીં જાણતા, સખા ઇતિ મારા સખા છો, મારા મિત્ર છો, ઇતિ મત્વા એમ માનીને, પ્રણયેન પ્રમાદેત મયા, મેં પ્રેમથી, પ્રણયન એટલે પ્રેમથી, પ્રમાદાત એટલે પ્રમાદથી, અપી એટલે પણ, પ્રમાદથી પણ શું કે છે? પ્રશભમ, પ્રશભન અવજ્ઞાપૂર્વક, અવજ્ઞાપૂર્વક એટલે વિચાર્યા વગર, કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર, અવજ્ઞાપૂર્વક હે કૃષ્ણ એટલે હે કૃષ્ણ, હે યાદવ એટલે હે યાદવ, હે સખા એટલે હે સખા, ઇતિ યત ઇતિ ઉક્તમ, એ પ્રમાણે જે કહ્યું છે, એ પ્રમાણે જે કહ્યું છે, હવે ખરેખર અહીંયા ચ શબ્દ મૂક્યો છે અને પછી 42મો શ્લોક ચાલુ થાય છે. તમે બાકી બધી જગ્યાએ જોશો તો 41 42 શ્લોક સાથે જ છે. આપણે પણ અહીંયા સાથે રાખવાનો હતો, પણ આપણે ઘણા સમયથી એવું નક્કી કરીએ છીએ કે જો આપણને કોઈ લાંબો ફેરફાર સમજણમાં ન થતો હોય તો બંને શ્લોકોને અલગ અલગ સમજાવીએ છીએ. એટલે 41મા શ્લોકને આપણે અહીંયા મૂકી શકીએ એમ છીએ એકલાને, અને 42મો પણ એકલો આપણે મૂકી શકીએ એમ છીએ. તો અહીંયા અર્જુન શું કહે છે કે આપના આ પ્રભાવને નહીં જાણતા મારા મિત્ર છો એમ માનીને મેં પ્રેમથી અથવા તો પ્રમાદથી અવગણનાપૂર્વક, એટલે કે કોઈ પણ જાતના વિચાર કર્યા વિના, હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, એ પ્રમાણે જે કહ્યું છે. અને હવે ખરેખર 41મા શ્લોકમાં અને 42મા આવું છે અને છેલ્લે એમ કહે છે કે હું તમને ક્ષમા કરવા માટે વિનંતી કરું છું એમ 42મા શ્લોકમાં. હવે બને છે શું કે ભગવાન કૃષ્ણની પોતાની ઈચ્છા હતી કે મારો આ શિષ્ય, મારો આ જે વ્યક્તિ છે, મારો જે રથી છે, એમને હું મારું વિરાટ રૂપ બતાવું. એટલે અર્જુને તો ખાલી વિનંતી કરી કે જો શક્ય હોય તો, તમને એમ લાગતું હોય કે મારે માટે શક્ય છે તો મને બતાવો. પણ ભગવાનની પોતાની ઈચ્છા હતી, શક્ય નહોતું તો પણ શક્ય કર્યું કે ભાઈ તું આ ચર્મ ચક્ષુથી નહીં જોઈ શકે, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું. અર્જુનની પણ ઈચ્છા હતી, એમને તો એવું હતું કે બહુ સારું સારું હું બધું આમાં જોઈશ. અને દેવરૂપ જોયા પછી ભગવાનનું ઉગ્ર રૂપ જોવે છે અને અતિ ઉગ્ર રૂપ જોવાથી અર્જુન એકદમ ભયભીત થઈ જાય છે. હવે જ્યારે અર્જુન ખૂબ ભયભીત થઈ જાય છે ને ત્યારે પોતે કોણ છે ને એ જ ભૂલી જાય છે. આ તો દરેક વ્યક્તિને એમ જ થાય છે, જ્યારે તમે બહુ ખૂબ ભયભીત થઈ જાઓ છો ત્યારે ભૂલાઈ જાય છે કે હું કોણ છું, અને તેઓ કૃષ્ણ રૂપને ભૂલી જાય છે કે ભાઈ હું ખરેખર આ એક કૃષ્ણને જોઉં છું એવું ભૂલી જાય છે. જેમ આપણે કોઈ મૂવી જોવા બેઠા હોઈએ અને એમાંય જો કોઈ હોરર મૂવી જોવા બેઠા હોય ને એમાં કોઈ એક એવા કોઈ મહેલમાં આપણને લઈ જાય ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે હું ટોકીજમાં સેફ જગ્યા ઉપર બેઠો છું મારા ફેમિલી સાથે. પણ ત્યારે આપણે રાત્રિનો સમય એકલા જાણે ભૂતાવળની અંદર આપણે હોઈએ એવું અનુભવ કરતા હોય. એમ અર્જુન કૃષ્ણ રૂપને ભૂલી જાય છે અને પૂછે છે. એક વખત એમણે પૂછ્યું કે ઉગ્ર રૂપ ધારણ કરેલા કહત્વમ આપ કોણ છો એમ એવું પૂછી બેઠા. અને જ્યારે અર્જુનને સ્મૃતિ આવે છે, એમને ખબર પડે છે કે આ તો ખરેખર એ જ છે કે જે મારા સારથી થઈને બેઠા છે.
અને ત્યારે અર્જુન સખા ભાવે કરેલી બધી ભૂલો એમને યાદ આવે છે કે આ જે વ્યક્તિને મેં જોયો કે અનંત કોટી બ્રહ્માંડ એમના કોઈ એક સ્થાનમાં, એક અંશમાં સ્થાયી છે. એમને થોડી વાર પહેલાં હું એમ કહેતો હતો કે ઉભયો સેનયોઃ ઉભયોઃ મધ્યે સ્થાપય મે રથ, એમને હું ઓર્ડર આપતો હતો, એમની વાતનો હું અસ્વીકાર કરતો હતો, હું માનવા તૈયાર નહોતો, એમની સામે હું પ્રશ્નોત્તરી કરતો હતો, સામે દલીલો કરતો હતો એમ. એટલે એ ભૂલોને યાદ કરી અને અર્જુન ક્ષમા માગે છે 42માં ને 41 42માં શ્લોકમાં અર્જુન શું કહે છે? સખા ઇતિ મત્વા પ્રસભમ ઉક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખે ઇતિ. અર્જુન કહે છે કે ઘણી વખત આપણે શું થતું હોય કે આપણાથી બહુ મોટા અને શ્રેષ્ઠ વ્યક્તિઓ હોય ને ત્યારે આપણે એમને નામથી નથી બોલાવતા, નામથી બોલાવી પણ ન શકીએ અને બોલાવવા પણ ન જોઈએ. કાં તો આપણે એમને આપ કહીએ છીએ કાં મહારાજ કહીએ છીએ. અત્યારે આપણે નવા નિયમ પ્રમાણે જોઈએ તો મહોદય કે સર કે શ્રી કે શ્રીમાન કે એવા શબ્દો આપણે મોટા લોકો માટે વાપરતા હોઈએ છીએ. અને પહેલાંના વખતમાં આપ છે કે મહારાજ છે એવા શબ્દોનો પ્રયોગ થતો. પરંતુ મેં ક્યારેક શું કર્યું, પ્રેમવશ થઈને અને ક્યારેક પ્રમાદમાં કોઈ પણ જાતના વિચાર કર્યા વિના તમને હે કૃષ્ણ, હે યાદવ, હે વૃષ્ણિ, હે કેશવ, હે ગોવિંદ અથવા હે સખા વગેરેથી સંબોધન કર્યું છે. આવું શું કામ કર્યું છે એમના માટેની બીજી લીટીનો શબ્દ વાપરો, અજાનતા મહિમાનમ તવ, તમારા પ્રભાવને ન જાણતા. હું તમારા મહિમા, તમારા સ્વરૂપને જાણ્યું જ નહીં, હું જાણતો જ નહોતો. અને આપ આટલા બધા વિલક્ષણ છો એમની તો મને ખબર જ નહોતી. હું તો એમ જ સમજતો હતો કે બસ તમે એક કૃષ્ણ છો એમ, એ સિવાય કંઈ નહીં. એક અંશ, તમારા એક અંશ માત્રની અંદર આખું બ્રહ્માંડ સમાયેલું છે, આ મને ખબર નહોતી, હું જાણતો નહોતો. અજાનતા મહિમાનમ તવ, તમારા મહિમાને હું નહોતો જાણતો કે આખે કોટી કોટી બ્રહ્માંડો આપની અંદર સમાયેલા છે. આપ કોટી બ્રહ્માંડ, અનંત કોટી બ્રહ્માંડના આપ માલિક છો અને હું આપની સાથે આવી ઉદ્ધતાઈ કરી રહ્યો છું. જો કે અર્જુન ભગવાનના પ્રભાવને જાણતા હતા. જ્યારે એમને મદદ માગવા માટે જવાનું થયું ત્યારે ભગવાને એમની સામે શરત રાખી કે એક બાજુ મારું એક અક્ષૌહિણી સેના છે અને એક નિઃશસ્ત્ર હું છું, બેમાંથી એક તારે જે પસંદ કરવું હોય તમે બંને પસંદ કરી શકો. અને દુર્યોધને એક અક્ષૌહિણી સેનાની માગણી કરી કે મને તમારું સૈન્ય બળ આપો, અને અર્જુને નિઃશસ્ત્ર ભગવાનની માગણી કરી. કેમ કે એમને ખબર હતી કે જ્યાં કૃષ્ણ છે ને ત્યાં જીત છે, ત્યાં ધર્મ છે. એટલે એના પ્રભાવને તો એ જાણતો કે એક અક્ષૌહિણી, પણ એમનો પ્રભાવ આટલો બધો છે ને એ ખબર નહોતી.
એ મહાન છે ખબર હતી કે આ માણસ કોઈ સામાન્ય નથી, એને ખબર હતી, પણ એમનો પ્રભાવ આવો છે, એમનો મહિમા આટલો બધો છે ને એ એમને ખબર નહોતી એમ. એટલે ભગવાનને પ્રેમથી, જ્યારે ભગવાને પ્રેમથી એમને વિશ્વરૂપ દેખાડ્યું અને ભગવાનનો પ્રભાવ જોયો ત્યારે થયું કે ઓહો, ક્યાં હું છું અને ક્યાં આ દેવોના દેવ, દેવાદિ મહાદેવ. મેં મયા પ્રમાદાત પ્રણયેન વાપી, મેં ક્યારેક ક્યારેક પ્રેમથી અને ક્યારેક ક્યારેક પ્રમાદથી, એટલે કોઈ પણ જાતની સાવધાની રાખ્યા વિના મેં કેવું કેવું કીધું છે, સાવધાનીને કોઈ ધ્યાન જ નથી રાખ્યું. અને મેં તમને કૃષ્ણ કીધા છે, યાદવ કીધા છે, મિત્ર કીધા છે. ખરેખર તો એક રીતે જોઈએ ને તો અર્જુન કહે છે હું આપને જાણતો નથી, એમની પાસે દિવ્ય દ્રષ્ટિ છે, એમ છતાં પણ દિવ્ય દ્રષ્ટિ પણ ભગવાનને સમજવા કે જાણવા માટે ટૂંકી પડે છે. કેમ કે ભગવાન છે અસીમ છે, એમની કોઈ સીમા નથી. સ્થળ કે કાળ કે વ્યક્તિ કે કોઈની દ્રષ્ટિએ ભગવાન છે એ અનંત છે, અસીમ છે. એમની જો વિભૂતિઓ અનંત હોય તો ભગવાન તો અનંત હોવાના યાર. એટલે અર્જુને અહીંયા જે સ્વીકાર કર્યો છે એ પણ સાચો છે કે અજાનતા મહિમાનમ તવ. ઘણી વખત આપણે પણ સામેવાળાના મહિમાને ન જાણતા હોઈને અપમાનિત કરતા હોઈએ છીએ. 42મા શ્લોકમાં અર્જુન એમની માફી માગે છે. સરસ મજાનો શ્લોક કે સખે ઇતિ મત્વા પ્રસભમ યત ઉક્તમ, હે કૃષ્ણ, હે યાદવ, હે સખે સખા ઇતિ અજાનતા મહિમાનમ તવ ઇદમ મયા પ્રમાદાત પ્રણયન વાપી. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.